નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની ગુજરાતી વિષયની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની દરેકે દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ જેથી કરીને આ જે એકમ કસોટીઓ છે તેના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યમાં ઉદાહરણ મુજબ આડાઅવળા શબ્દને યોગ્ય જગ્યાએ મૂકી અને સાચું વાક્ય બનાવો. પહેલું, તોય અંધારું આ જરા બચ્ચા જંપે પણ થાય નહીં. તો જવાબ આવશે, અંધારું થાય તોય આ બચ્ચા જરા પણ જંપે નહીં. મારે માનસરોવર પણ તમે આવું લઈ તો જાઓ છો. તમે માનસરોવર લઈ જાઓ તો મારે પણ આવવું છે. ત્રીજું, જગ્યા બાંધવા સુરક્ષિત માળો શોધે પક્ષીઓ. તો વાક્ય આવશે, પક્ષીઓ માળો બાંધવા સુરક્ષિત જગ્યા શોધે છે. ગયેલા મેળામાં તમે જ એકલા. તો જવાબ આવશે કે તમે મેળામાં એકલા જ ગયેલા. નીકળી છેવટે તડકો ગયો ઘરમાંથી. તો છેવટે ઘરમાંથી તડકો નીકળી ગયો. સાયકલ લાવી નૈનાને મમ્મીએ આપી. તો મમ્મીએ નૈનાને સાયકલ લાવી આપી. ભરી મધ મોઢામાં મૂક્યું મમતાએ ચમચી. તો મમતાએ ચમચી ભરી મોઢામાં મધ મૂક્યું. રમવાનો હવે હું સાથે વરસાદ છું. તો હવે હું વરસાદ સાથે રમવાનો છું. બેસાડી ડૉક્ટરે લાંબી આરતીને પર ખુરશી. તો ડૉક્ટરે આરતીને લાંબી ખુરશી પર બેસાડી. જવાના આ અમે વેકેશનમાં છીએ પ્રવાસમાં. તો અમે આ વેકેશનમાં પ્રવાસમાં જવાના છીએ. દૂર જરા ફળિયાથી મેદાન હતું અમારા. તો અમારા ફળિયાથી જરા દૂર મેદાન હતું. આવડે છે પ્રાણી કે તમને કાઢતા અવાજ પક્ષીનો કોઈ? તમને કોઈ પ્રાણી કે પક્ષીનો અવાજ કાઢતા આવડે છે? ત્રીજું, ઝાડ બીજા એક બારે માસ ઝાડથી ફરે વાંદરો પર. તો વાંદરો બારે માસ એક ઝાડ પરથી બીજા ઝાડ પર ફરે છે. અવાજ પડે કેવો ત્યારે છે આવે વરસાદ. વરસાદ પડે છે ત્યારે કેવો અવાજ આવે છે? તમને કઈ સૌથી રમત ગમે વધુ છે આમાંથી? તો તમને આમાંથી સૌથી વધુ કઈ રમત ગમે છે? મિત્રો, ધોરણ ત્રણની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે ગુજરાતી વિષયની પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes Play Store ઉપરથી ડાઉનલોડ કરી અને આ પીડીએફ મેળવી લેજો, જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંયા તમને વોટ્સઅપ નંબર પણ આપવામાં આવેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કોષ્ટકને આધારે પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પેલું, નિશા ઓફિસમાં શું કરશે? તો જવાબ આવશે, નિશા ઓફિસમાં કામ કરશે. બીજું, સૂરજ મિત્રો સાથે રમવા ક્યાં જશે? તો સૂરજ મેદાનમાં મિત્ર સાથે રમવા જશે. ત્રીજું, રમીલાબેન નિશા સાથે ખરીદી કરવા ક્યાં જશે? તો રમીલાબેન નિશા સાથે ખરીદી કરવા બજારમાં જશે. ચોથું, આપણે સુદામાના ભજન સાંભળવા ક્યાં જઈશું? તો આપણે સુદામાના ભજન સાંભળવા મંદિર જઈશું. કોના ઘરમાં સાફ સફાઈ થઈ રહી છે? તો રમીલાબેનના ઘરમાં સાફ સફાઈ થઈ રહી છે. ત્યાર પછી છે વિભાગ બે, પ્રણવ બીમાર છે તો તપાસ કરવા ક્યાં જશે? તો પ્રણવ બીમાર પ્રણવ તપાસ કરાવવા દવાખાને જશે. ભીખાભાઈએ મુંબઈ જવા ક્યાંથી ટિકિટ લેવી પડશે? તો ભીખાભાઈએ મુંબઈ જવા રેલવે સ્ટેશન પરથી ટિકિટ લેવી પડશે. કરણ ક્યાં જશે, કેમ? તો કરણ બેંક જશે, કારણ કે તેને ખાતું ખોલાવવું છે. વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે આવું કયા સ્થળે લખેલું જોવા મળે છે? તો આવું દુકાનમાં લખેલું જોવા મળે છે. વંદનાને તાવ આવે છે તો મધુબેન એને ક્યાં લઈ જશે? વંદનાને તાવ આવે છે તો મધુબેન એને દવાખાને લઈ જશે. ત્યાર પછી છે વિભાગ ત્રણ. તો એમાં પહેલું, સંજના બગીચામાં જઈને શું કરશે? તો સંજના બગીચામાં જઈને રમશે. રૂપલ રેતીમાં ઘર બનાવવા માટે ક્યાં જશે? તો રૂપલ રેતીમાં ઘર બનાવવા માટે નદી કિનારે જશે. ચેતનાબેન પુસ્તક વાંચવા ક્યાં જશે? તો ચેતનાબેન પુસ્તક વાંચવા માટે પુસ્તકાલય જશે. રૂપલ અને સંજના આજે બહાર જમવા ગયા છે તો વિનાયકને મળવા ક્યાં બોલાવશે? તો રૂપલ અને સંજના વિનાયકને મળવા માટે હોટલમાં બોલાવશે. ચેતનાબેન અને મહેશભાઈ મેળામાં શા માટે ગયા હશે? તો ચેતનાબેન અને મહેશભાઈ મેળામાં ફરવા માટે ગયા હશે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે તે દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને આ જે પ્રશ્નપત્ર છે એ તો રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં છે, એટલે સીધી તમે ઝેરોક્સ કરાવી અને વિદ્યાર્થીઓને તમે પ્રેક્ટિસ માટે આપી શકો છો. અને આ મોસ્ટ આઈએમપી છે આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે તૈયાર કરેલા છે અને એક પ્રશ્નપત્રની કિંમત માત્ર વીસ રૂપિયા છે, સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે. અને એવી જ રીતે આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે, તો જરૂરથી એ પણ મેળવી લેજો, કારણ એની કિંમત પણ માત્ર ચાલીસ રૂપિયા છે, જે પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, વાલી હોય, શિક્ષક હોય કે વિદ્યાર્થી મિત્રો હોય. જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ મેળવવા માંગો છો તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, અહીંયા પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે એ મેળવવા માટેનો નંબર અહીંયા તમને આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. તો જરૂરથી આ મેળવી લેજો, દ્વિતીય પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી મટીરિયલ છે. જોઈએ આપણે પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. એમાં પેલું, વિજય સવારે વહેલો ઊઠ્યો, ખાલી જગ્યા શાળાએ ગયો તો અને રામજીભાઈએ ખેતર જવા સાયકલ કાઢી પરંતુ ટાયરમાં હવા ન હતી. દાદીની વાર્તા સરસ હતી પણ મીનુનું ધ્યાન ન હતું. રીમા ઘરે વહેલી પહોંચી, રિક્ષા વહેલી મળી ગઈ. રીમા ઘરે વહેલી પહોંચી કારણ કે રિક્ષા વહેલી મળી ગઈ. પપ્પાએ કહ્યું કે આજે વહેલા આવી ફરવા લઈ જશે. તો પપ્પાએ કહ્યું કે આજે વહેલા આવી ફરવા લઈ જશે. વિભાગ બે, ધ્રુવને તાવ હોવાથી દવાખાને પહોંચી ગયો પણ ડૉક્ટર આવ્યા ન હતા. અનિતાના અક્ષર સુંદર હતા એટલે લેખન સ્પર્ધામાં પસંદ થઈ. વાંદરાભાઈએ કૂદકો માર્યો તેથી પગ લપસ્યો અને ધડામ કરી પડ્યા.
વૃક્ષો વાવશો વરસાદ આવશે, તો વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. સ્નેહા જમરૂખ ખાય છે કારણ કે તેને ભૂખ લાગી હતી. ત્યાર પછી છે વિભાગ ત્રણ. મારી પાસે એક ગુલાબ હતું અને તેજસે બીજા બે આપ્યા એટલે મારી પાસે ત્રણ થયા, તો જવાબ આવશે અને. આવતીકાલે રજા છે છતાં હું તો વહેલો જ ઉઠવાનો. સુમિત સંતાઈ ગયો પણ તેનો પગ દેખાતો નહોતો. કાગડો ઝાડ ઉપર બેસશે ઉડી જશે, તો કાગડો ઝાડ પર બેસશે કે ઉડી જશે. મને ભૂખ લાગી છે હું નાસ્તો તો કરવાનો જ, એટલે મને ભૂખ લાગી છે એટલે હું નાસ્તો તો કરવાનો જ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર. વાક્યો સાચા છે કે ખોટા તે નક્કી કરો. પેલું, રાવણના એક મંત્રીએ હનુમાનને કેદમાં ન પૂરવા માટે વિનંતી કરી, તો ખોટું. ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે અને કામમાં મદદ કરે, તો સાચું. હનુમાને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો એટલે હનુમાન એકાએક નાના નાના થવા લાગ્યા, તો ખોટું. હનુમાન ટચલી આંગળી પકડે એટલે મોટા પણ થઈ શકે છે, તો ખોટું. હનુમાન પોતાનું શરીર નાનું મોટું કરી શકતા, તો સાચું. હનુમાન હનુમાન પોતાને હેરાન ન કરે એટલે માતા ઘરની જાળી બંધ કરી અને રસોઈ કરવા બેસતા, તો સાચું. ત્યાર પછી સાતમો સવાલ, રાવણે હનુમાનને સન્માન આપી રાજ્યસભામાં આસન પર બેસાડ્યા, તો ખોટું. રામનું નામ સાંભળી રાવણ ખૂબ ગુસ્સે ભરાયો, તો સાચું. રાવણની આજ્ઞા થતાં સૈનિકોએ હનુમાનની પૂંછડી સળગાવી, તો સાચું. દસમો સવાલ, ચંદુ હાથી અને ટીકુ કીડી બંને દોસ્ત હતા, તો સાચું. ટીકુ ઝાડના થડ પાછળ સંતાઈ ગઈ, તો ખોટું. હાથી મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંકોળીને બેસી ગયો, તો સાચું. એકવાર હું હારી એકવાર તું હાર્યો ચંદુડા, તો જવાબ આવશે સાચું. ટીકુ કીડી હાથીની સૂંઢ ઉપર ચડી તેના કાનમાં સંતાઈ ગઈ, તો ખોટું. ચંદુ હાથી હસ્યો એટલે તેની સૂંઢમાંથી પવન ફૂંકાયો, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અત્યારે અનુજ બજારમાં, તો જવાબ આવશે જાય છે. ગઈકાલે સસલાભાઈ ખેતરમાં પેટ ભરી ગાજર, તો જવાબ આવશે ખાઈ લીધા. આવતીકાલે પર્યાવરણ દિવસ હોવાથી સલીમ વૃક્ષ રોપશે. વિનય ચિત્ર ખાલી જગ્યા હતો, તો દોરતો. માછીમાર શાંતિથી નદીમાં માછલીઓ ખાલી જગ્યા રહ્યો છે, તો જોઈ. ત્યાર પછી પેલું, માળી કાકા અત્યારે બગીચામાં પાણી છાંટે છે. વાંદરાભાઈ ગઈકાલે ઝાડ પરથી જોરથી નીચે પડ્યા. આવતીકાલે અમે ગાવા ગોવા ફરવા જવાના. મમ્મીએ મારા મનપસંદ ગુલાબજાંબુ બનાવ્યા હતા. ગાય ઝાડની નીચે ઘાસ ચરે છે. ત્યાર પછી છે વિભાગ ત્રણ. અત્યારે આંબાના ઝાડ ઉપર કોયલ મીઠું મીઠું ગીત ગાય છે. ગઈકાલે અમે ક્રિકેટ રમ્યા. આવતીકાલે હું પ્રાર્થનામાં સુવિચાર વાંચીશ. ગયા સોમવારે મગનભાઈએ ખેતર ખેડ્યું. બાળકો આનંદથી વાર્તા સાંભળશે. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ ત્રણનું આજે ગુજરાતી વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આવતી એકમ કસોટીમાં ધોરણ ત્રણના એક નવા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વીડિયો જે છે એ તમારા તમામ દોસ્તો મિત્રો સુધી શેર તો કરજો જ, પણ સાથે સાથે આપણી જે યુટ્યુબ ચેનલ છે તેને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો, જેથી કરીને તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકો અને પીડીએફનો અભ્યાસ કરી શકો.